નવી દિલ્હીમાં ડોક્ટર જીતેન્દ્ર સિંહે વિશેષ સ્વચ્છતા અભિયાન 5.0નો કરાવ્યો પ્રારંભ.
ભારત સરકારના વિશેષ સ્વચ્છતા અભિયાન 5.0નો શુભારંભ કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે નવી દિલ્હી સ્થિત ભારત મોસમ વિજ્ઞાન વિભાગ આઈએમડીના મુખ્ય કાર્યાલય મોસમ ભવન ખાતે કર્યો હતો. આ રાષ્ટ્રવ્યાપી સ્વચ્છતા અભિયાન હવે તેના પાંચમા વર્ષમાં પ્રવેશી ચૂક્યું છે. પ્રારંભ સમારોહમાં મંત્રીએ આઈએમડી પરિસરમાં "એક પેડ મા કે નામ" પહેલના ભાગરૂપે છોડ રોપ્યો હતો અને સ્વચ્છતાની જાળવણીમાં સમર્પિત યોગદાન આપવા બદલ 50 સફાઈ મિત્રોનું સન્માન કર્યું હતું. આ અભિયાન 2 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર 2025 સુધી ચાલશે અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય સરકારી કચેરીઓમાં સ્વચ્છતા અને પેન્ડન્સી ઘટાડવાનો છે. આ વિશેષ અભિયાનનો પ્રારંભ 2જી ઓક્ટોબર 2021ના રોજ થયો હતો અને તેના પૂર્વેના ચાર સંસ્કરણોમાં સરકારી કચેરીઓના કાર્ય વાતાવરણમાં નોંધપાત્ર સકારાત્મક પરિવર્તન આવ્યું છે. ડોક્ટર જીતેન્દ્ર સિંહે આ વર્ષના અભિયાનમાં કચરામાંથી સંપત્તિ અને તકનીકી સમાધાનને સંકલિત કરવા પર ભાર મૂક્યો હતો. તેમણે ખાસ કરી ઈ-કચરાના વૈજ્ઞાનિક નિકાલ અને રિફાઇનિંગ પર ધ્યાન કેન્દ્રિત કરવાની વાત કરી હતી. પૂર્વના અભિયાનો દરમિયાન 1.39 કરોડથી વધુ ફાઇલોનો નિકાસ કરવામાં આવ્યો છે અને ભંગારના નિકાલ કરવામાં રૂપિયા 3,296 કરોડથી વધુની આવક પણ થઈ છે. મંત્રીએ ઉમેર્યું હતું કે સ્વચ્છતા એ હવે માત્ર અભિયાન ન રહેતા તે વહીવટી કાર્યક્ષમતા અને શાસન વ્યવસ્થામાં સુધારો લાવનારું સંસ્થાકીય લક્ષણ બની ગયું છે. આ અભિયાન માત્ર સ્વચ્છતા પૂરતું સીમિત નથી, પરંતુ સરકારી કચેરીઓમાં પેન્ડિંગ રહેલા સંસદીય આશ્વાસનો અને અન્ય સંદર્ભોના સમયસર નિકાલ પર પણ ધ્યાન કેન્દ્રિત કરશે. ડોક્ટર સિંહે જણાવ્યું હતું કે આ અભિયાન ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા નિયમિતપણે નિરીક્ષણ કરવામાં આવશે, જેમાં તમામ મંત્રાલયો અને તેમના સંલગ્ન કાર્યાલયોને આવરી લેવામાં આવ્યા છે. આ કાર્યક્રમ ઈ-કચરાના વ્યવસ્થાપન અને કાર્યાલયની જગ્યાના મહત્તમ ઉપયોગ જેવા પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી મોટો સામાજિક આર્થિક પ્રભાવ ઊભો કરશે. આ પ્રકારે વિશેષ સ્વચ્છતા અભિયાન 5.0 તકનીક અને નવીનતા ઉપયોગ દ્વારા સ્વસ્થ અને સ્વચ્છ ભારતના નિર્માણ માટે એક મહત્વપૂર્ણ પગલું છે.
पिछले 5 वर्ष से 2 अक्टूबर से लेकर के 31 अक्टूबर तक, 2021 से लेकर ये पांचवा है, एक डेडिकेटेड एक महीने का स्पेशल स्वच्छता कैंपेन रखा जाता है और ये उसका पांचवा वर्ष है। इसमें हमने धीरे धीरे पिछले अनुभव से अगले स्तर पर जाने का प्रयास करते हैं, जैसे कि अब हम ई वेस्ट की तरफ चल पड़े हैं और पिछले 4 वर्षों में इस स्क्रैप का मार्केट में, आम मार्केट में फ़रोख्त करने के नतीजे के तौर पर लगभग 3300 करोड़ रुपया हासिल करके सरकारी ख़जाने में जमा किया गया। इसके अतिरिक्त 7 लाख स्क्वायर मीटर से अधिक स्पेस वेकेट की गई और उसका किसी और काम के लिए इस्तेमाल किया गया। इसी तरह से लगभग 1.75 करोड़ फाइलों का निवारण हुआ।